હેલો એવરીબડી, હું છું rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને. તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે. હવે અત્યારે લગભગ આઠ સાડા આઠ જેવું વાગ્યું છે. પછી અટાણાનું જો આપણે કામની વાત કરીએ તો હોવાના પરમાં આપણે ઉઠીને ડાયરેક્ટ પાણી ચાલુ છે. હમણાં બે દિવસ હમણાં પાણી થોડુંક રોલે પડી ગયું તો પાણી ચાલુ છે. આજ મેં નાલો વહેલું ચાલુ કરી દઈ. તાતા સવારના પોરમાં ભાઈ ઓરી લાઇટ રોન કાઢીને બેઠી, સવારની લાઇટ છે નહીં તે બધું કામ બખેડાઈ ગયું છે. તો અત્યારે લક્ષ્મીને હમણાં બદલાવી લીધી હતી, ઘડીક વાર ખડમાં ચરવા દીધી હતી, હવે એને ચરી લીધું છે. અને જો અત્યારે હવે જરાક આપણે ખરેરો બ્રુશનું શરૂઆત કરી છે. હમણાં કેટલા દી થયા ભાઈ સાફ સફાઈ ધ્યાન નથી દેવાનું, ઘોડી હાવ ભેહાણ ભરી છે. આ જોતા હાવ ઢગલા મોઢે રજ થઈ ગઈ, રજ ને હાવ રૂવાળી બીજી રીતનું થઈ ગયું અટાણે. હમણાં ભાઈ થોડાક દીથી આપણું કામ બહુ રેઢિયાર થઈ ગયું, આપણું ખાતું હાવ બહુ વાતું પૂર્યું રેઢિયાર થઈ ગયું. લ્યો ને એમ તો ભાઈ રેઢિયાર ના કહેવાય ને, હવે યાર ખેડૂ માણસ હું નવરાત નથી આવતી તો કેમ કરું ભાઈ. જોતા આ આ રૂવાળી જોતા નીકળે વાતું પૂર્યું છે ભાઈ. અત્યારે વધ્યું, પેલા મસ્ત બ્રુશિંગ કરી નાખું અને પછી ધમારી નાખું, એટલે જો ચમચમાટી મારવી દઉં ઘોડીને અત્યારે. જઈને ભાઈ આટલી વારમાં છે ને ગરમી ભરી આવી. હાલો હવે જર્સી ઉતારવી જોઈએ અને બ્રુશિંગ થઈ ગયું. હવે આપણે જરાક એને નવરાવી નાખી અને લાઇટનો તો કઈ અતો પતો છે નહીં ભાઈ આમાં. એને જો અત્યારે ભાઈ અચાનકમાં મહેમાન આવ્યા છે અને મહેમાન આવ્યા છે શેઠ જુનાગઢથી. તો આપણે એ ભાઈને પૂછી ગામનું નામ કયું ભાઈ, હું ભૂલી ગયો.
વેકરી.
હા, શેઠ જુનાગઢના ભાઈ છે અને પાછા મૈડા એવી રીતના ને એટલે બધી વાત અલગ છે હો ભાઈ. એ વાત આપણે થોડીક એ ભાઈને જ પૂછ્યું. હમણાં બીજા મહેમાન છે, આ મહેમાન છે આપણે પિંડારાના છે, એ ભાઈને ઘેર આ મહેમાન થયા હતા અને અચાનક એવી રીતના મળ્યા ને એની તો તમે વાત સાંભળ્યો ને તો એ તમને એમ થાય આવી રીતના મળે ખરા કઈ. હું જો ખેતરમાં બેઠો બેઠો મજાનો પાણી વાળતો હતો, એને મોબાઈલ જોતો હતો, મજા કરતો હતો અને ત્યાંથી પછી આ ભાઈ નીકળ્યા. આ ભાઈને ઓમ ખબર કે મેવાહાના છે ભાઈ, વ્લોગ જો બનાવે છે. પછી અમારા પાડોશીના ગામના છે પિંડારાના, એ ભાઈ મને ઓળખતા નતા કે રાહુલભાઈ હવે કોણ હોય બનાવતા હોય વિડીયા. અને પાછો આપણો રસ્તાનો કાંઠો એવી રીતના છે કે પિંડારાનો અને મેવાહાનો રસ્તો જે છે ને ત્યાં જ આપણી વાડી છે, રસ્તામાં જ છે આપણી વાડી. ત્યાંથી વાતો જ કરતા જતા આ ભાઈ કે આમની ક્યાંક લગભગ વાડી થાવી જોઈએ. અચાનક ભાઈની નજર પડી ગઈ કે આ રાહુલભાઈ જ થવા જાય. તો મને હાથ કર્યો કે તમે કે રાહુલભાઈ વિડીયા બનાવો પોતે? મેં હા હું પોતે જ. એ ભાઈ મુલાકાત થઈ તાતા એ ભાઈને જવાનું હતું આ હોટે, ત્યાં આગળ જો આ હોટે જઈ આવ્યા અને તાતા હું એ કામમાં જ ફ્રી થઈ ગયો. તો એને હવે જો અહીંયા વાડીએ બેઠા છે, ચા પાણી પીધા અને હવે જો આંગળી અમની લક્ષ્મી બાઈથી લક્ષ્મીને કાઢી જરાક ભાઈને ફોટા ફોટા પાડવા. એટલે એમ થાય મસ્ત ફોટા ફોટા પાડ્યું ને ભાઈને શોખ બહુ જબરો. હું બેઠો તો ન કરે એવી રીતના કોઈ આપણા ગામનો નીકળે ને તોય ઓળખે નહીં.
કે આ રાહુલ હોય હગે, એવી રીતના મજા ન હોય ને. બેઠો બેઠો હું તો મોબાઈલમાં જોતો હતો અને એ ભાઈ અહીંયાથી પહેલી જ નજર પડી એટલે ડાયરેક્ટ એ ભાઈએ કહી દીધું કે રાહુલભાઈ જ છે. અને એ ભાઈને તો ઊભું નતું રે. હું પછી ઓલા ભેગા બીજા હતા ને એ કહે કે હાલો કે ઊભું તો રહેવું જ જોઈએ, કે તપાસ કરી ઈ જ છે કે બીજું કોઈ, એવું છે બધું ભાઈ. એટલે શોખ વસ્તુ જબરી છે ને કાયમ વિડીયા જોતા હોય એટલે કેમ ઓળખી જ ગયા ને ડાયરેક્ટ.
ઓળખી ગયા ડાયરેક્ટ.
હા, નકર અહીંયા મેવામાં જ લગભગ મેવામાં આવ્યા ભાઈ તમે કોઈ દી?
કોઈ દી ને પહેલી વાર.
પણ પેલી નજર બધો.
આ પેલી જ ફેરે આવ્યા. એટલે એ બધી શોખની વાત છે ને કે કવડું મગજમાં બેસી ગયું હે ભાઈ ને બધું.
અરે હા, કહું લોહીમાં ભળી ગયો રાહુલ.
હા, ખરેખર લોહીમાં ભર્યો તો જ.
હા ભાઈ, હું કે સાંભળો,
ખરેખર આ ભાઈ એના લોહીમાં ભળી ગયા રાહુલભાઈ, પેલી નજરમાં એમ.
અરે અરે તઈ જ ઓળખાય ના ઓળખાય, હગાવાલા હોય તો ઈ ના ઓળખી આ ઓલો.
અમારા વિરમભાઈ કીધું કે રાહુલભાઈ જ હોવા જોઈએ,
હા, બીજું કોઈ ના નીકળે.
રાહુલભાઈ જ નીકળ્યા, નકર અમે તો ગરેડેથી પસાર થયા હતા.
હા, પણ એ જ વાત છે, અવળા શોખ આપા અવળા શોખ થી જોતા હોય તઈ ઓળખી ગયા.
વીરમો મારા કાકાનો છોકરો છે, માણાવદર તાલુકાનું વેકરી ગામ છે અમારું.
હા, નકર અહીંયા કોઈ દી આવ્યા નથી.
નહીં નહીં, આંખની અણહારે નહીં હો અમારે રાહુલભાઈને કેમ.
હા, પણ એ જ વાત છે.
બસ પણ સંબંધને તાતણે બંધાણા થયા, ભેગા થયા.
હા હા, પછી બધા હું તઈ કામમાં હતો, મેં મોટર બંધ કરી દીધી. મેં હાલો હવે મોટર કરી દઈ બંધ. તા તઈ કે ના ના તમે પાણી વાર લ્યો ને અમે જાઉં તો એ બધા ભાઈને જાઉં તો આહોટે હાલભાઈ માતાજીનું મંદિર હે ને ત્યાંના કુટુંબી ભાઈ રીએ તો કે અમે ચા પાણી અહીંયા પીતા હોય ને પછી કે આવી. મેં આવવાનું ફાઇનલ છે.
વિરમભાઈ બોલો, રાહુલભાઈ આરી કઈક તમારો લગાવ છે એ બોલો એ પ્રત્યે.
હે,
તું વિડીયો ઉતારતો હોય ને.
આમ ભાઈને બોલવાનું ઓછું ભાઈ, બાકી શોખીન ફૂલ એમ આપડે માર.
કાંઈ ના ઘટે, કાંઈ ના ઘટે.
હે, શોખીન એટલે વાતું પૂર્યું તઈ તો ઓળખાઈ જાય ને એવી રીતના.
યાદ શક્તિ પાછી બહુ જબરી કહેવાય.
હા, નકર એવી રીતના ઓળખવા કઈ હલબી વસ્તુ નથી ભાઈ. ચાલો હે,
આનું ડીએનએ ટેસ્ટ કરો તો મળે એમ. બ્લડમાં ઉતરી ગયો.
હા હાલો હવે ફોટા બોટા પાડવા ને ભાઈ લક્ષ્મી.
હાલો ફોટા પાડીએ.
હા હા, તેને કહું જાય લક્ષ્મી બાંધી હે, એ લક્ષ્મીને છોડી જરાક અને ફોટા બોટા પાડી થોડાક. બસ પણ હમ
ઓલું થોડો પગવાનું મોટું.
હા
લાવો ભીમભાઈ, માથે જવા.
ના હો, માથે આપણે
ના એમ બોલે કે નહીં એમ હોજી લક્ષ્મી
તો બીક લાગે.
હા તો હાલે તો બીક લાગે. મારા મામા નો હતી ને.
ના ના, બીક ના રાખજો તમે જરાય.
ફેસબુકમાં જવું પડે.
કઈ લાઈવ મેલે.
એવું હોય.
હા હા,
વારે વાહ,
ફેસબુક ના આપણે શોખીન હો.
ફેસબુકમાં લાઈવ કઈ નહીં હોય જ, હાથે આખું હોય તો
તો તો ઇન્સ્ટા વાપરતા હો?
ઇન્સ્ટામાં ને ઉમાં મારું આઈડી છે
ઇન્સ્ટામાં બહુ નથી
હા હં હા
યુટ્યુબમાં. હવે તો મેં બંધ કરી દીધા વિડીયો, પણ એમાં છે બારાડીનો આહિર કરીને છે.
હમ તો તો બળતું નથી
કર્યો. હવે લક્ષ્મીના વિડીયો ઉતારે, ફોટા પાડીએ.
ઈ આરા ભરી રાખે બે.
આ રાહુલભાઈ નો ઘર છે. આ પોતે રાહુલભાઈ.
રામ રામ, જય મુરલીધર બધા દાયરાને.
રાહુલભાઈ બોલો કઈક.
કાંઈ બોલવા આજ ભાઈ મહેમાન આવ્યા છે જુનાગઢ થી, અચાનક ભટકા છે ને કેવી રીતના ભટકા એ તો બધી વાત જવા દ્યો.
હા,
આવતી તો અત્યારે મહેમાન આંગળી ચા પાણી પીધા અને હવે આપણે ભાઈને શોખ ફૂલ છે ઘોડીનો જે આવે ને, હવે જો થોડા ફોટા બોટા પાડે અને પછી ઘોડી માથે બેહાડ્યું ભાઈને.
આ અમારા વિરમભાઈ નો જ શોખ છે.
માથે બેહો.
વીરવાને માથે જ બેહાડો જ છે ભાઈ.
હલો પલાણ કરો એમ ભાઈ.
હા, પલો ઘણો હે, હવે વેલેરા પલાણ કરો.
હા હવે કરો વેલેલા પલાણ.
હા વિરમભાઈ, પલો ઘણો હે, વેલેરા પલાણ કરો ભાઈ.
માથે તો બે બે ગઈ એમ ઘણું હાલે ગઈ, મારીને બેહાડી ના બે.
હા
વિરમભાઈ મારા જેવા હે બીકણા, એટલે આપણે ઘોડી ઉપર.
હે વિરમભાઈ, એ પલો કાપો વેલેરો, પલો ઘણો હે.
ના, માથે ને જો માથે
આવી ઘોડીનો હાથ હોય તો કાકા પલાણ માંડવાની મજા આવે.
હમ
માથે બે વાર શોખ નથી લેવી તો અઠાઈ પછી છોડવી નથી.
એટલે શોખ ઘણો હોય તો વિરમભાઈ પૂરો કરી નાખાય હો, મનમાં ના રહેવું જોઈએ કોઈ વસ્તુ.
અમે ઘણો પલો કરી ગયા કે ક્યાં વેકરી
હે ભાઈ, અરે ઈ તો વાત છે ભાઈ.
પણ આ સંબંધમાં મળ્યા.
આ મેવા હું કઈ જાય, આ મેવા હું કઈ ગયા, ઓલું ઓલું વાણવર વાળું સમજે.
હા,
હોગું બહુ હે હો આ ઘોડું, બાકી નકર આમ ઉભાઈ ના દે.
એટલે ભાઈ ઉંમરમાં પાંચ થી સાડા પાંચ જેવું છે.
તો એકાદું ખાણ દીધું.
એક થાન લીધો છે, વસેરો હતો નીચે પંચીઓ આવ્યો હતો. લ્યો બેહો હવે, ફોટો પાડી ના, એમ ના બોલ હવે.
હવે બે હું નથી.
એટલે ભલે આવ્યા તો કહું, એટલે ભલે
લે લે માર તો
મારે સડાય નહીં.
પણ એમ નહીં, ઉતામળી ચડાવી
અરે ભાઈ એમાં આમ જો આમ આમ કઈ હોય ને, આમ તારે એક
સડાવી હતી બધા.
હવે ફોટો પાડી લ્યો.
ટાંટિયો અંદર કરીને ચડવાનું હે.
એમ નો થાય,
હા, નો સડાય આપણા.
અરે
હાલે નીકળે માર નાખે, એ હાલે નીકળે મારી નાખે.
હા, એ તો કહું ઈમ આપણા નો.
નહીં, એમ પાછી બોલે નહીં.
અરે એટલું આપડા
આમાં આવડી કોઈ દી અમે તળાફ જ ન મારીએ,
બહુ અંદર લાગે.
એ તો કહું આપડે સડાય જ નહીં
ચડી જ ન હોય.
બરાબર.
એટલું.
મળી લીધા એટલે ઘણું
બસ.
બાકી તો ઈ તો આ ભાઈ રાહુલભાઈ હારા, બાકી ન કે ઘરની ગોળી માથે લગભગ બીજા કોઈને પલાણ
રાહુલભાઈ ને મળવું તો આપડે કા કા રાહુલભાઈ ને મળવું તો આપડે.
ના ના, હું
ના બે
કરવાય ન દે.
વારે વારે વા જો ને આજે સવારે પુગાડ્યું તું હલર આપણે સર્વિસમાં કેટલાય દી થયા જો કમ્પ્લીટ થઈને પીડ્યું તું, હાવ નવરું જ હતું. આજે જો મસ્ત અસલ સર્વિસે થઈ ગઈ છે અને ઓઇલિંગે થઈ ગયું છે, હવે જો કમ્પ્લીટ થઈ ગયું છે ટના ટન. અને કામ એવું જોરદાર હો ભાઈ. આપણા ગામમાં માટી સર્વિસ વાળો છે, મિથુન કરીને નામ છે ને, સર્વિસ કરી આમાં તમે દાગ ના ગોતી લ્યો ભાઈ. આઈથે તમે ધો ને એના કરતા માટી હરહ કામ કરે. ક્યાંય આમાં તમને બેરિંગમાં જરા તરાય ગિરીશ જોવા ના જડે એવું મસ્ત હરખા ચાયણા બાયણા ખોલીને અસલ ધોઈ હરખું દે અને પછી મારી દીધું છે માથે ઓઇલ. ચાલો હવે આપણે જો લેવા જ આવ્યા હતા હલરને. અને ટ્રેક્ટરનું તો હજી કામ બાકી છે, ટ્રેક્ટરનું ધોન બાકી છે હજી, એમાં ઓયણી એક આપણે ધોવાની બાકી એટલે એ ધોવાઈ જશે ને પછી ટ્રેક્ટરને ધોશું એવું છે બધું. ચાલો હવે વાડીએ ભાગી તા અંધારું થઈ ગયું છે ઘણું. અને જો આ ગામની ગૌશાળા આપણી, એ બધું ક્યારેક આપણે સ્પેશિયલ ટાઈમ લઈ એક ફેરે અને ઘોડી લઈને દેખાડશું આપણે. રાઈટ લક્ષ્મીને ગામમાં લઈ આવીશું ને પછી દેખાડીશું તમને. એમ તો જો કે ગામમાં તો આવતી હોય લક્ષ્મી, પણ વીડિયો નથી બનાવ્યો હજી ક્યારેય.
હવે જો અત્યારે આને છે ને આપણે હલરને છોડાવી નાખી અહીંયા, એને કાલના દિવસમાં જે ટાઈમ મળીએ ને તો અહીંયા અસલ ઉપરથી જો આ ઢોલ ઉતારીને પછી આપણે ઢારિયામાં પૂરી દે હું. હવે જો અત્યારે આને હલરને અહીં છોડાવી નાખીને અટાણે ઓયણી જોડાવી લઈ. કાલે સર્વિસમાં વારો છે ઓયણીનો, ઓયણી બાકી છે ને એક આપણું એક ટ્રેક્ટર બાકી છે, એટલે એ બે વસ્તુ વહી જાય ને એટલે થઈ જાય કમ્પ્લીટ. ને આપણે જો હાથીડામાં છે જે ચીપિયા ને એને બધાને ખાલી ઓઇલ જ કરવાનું છે, એને કઈ સર્વિસ બર્વિસની જરૂર નથી. તે અત્યારે આ છોડાવી નાખીએ એટલે થઈ જાય બધું કામકાજ. વંશુ, એ વંશુ આવ કમ્પ્લીટ. લ્યો ભાઈ, થઈ ગયા છે કામ બધા. જો ઓયણીએ જોડાવી અને રાખી દીધી છે. હવે એ બધું નિરાતે સવારે જવા દેશું ટ્રેક્ટર, એટલે એ ઓયણી ધોવાઈ જશે ને ટ્રેક્ટર ધોવાઈ જશે. આજના થઈ ગયા છે કામ કમ્પ્લીટ. હવે કામમાં જ આપણે હવે કામમાં એક આપણે નાનકડું એક કામ બાકી રહ્યું છે. લક્ષ્મી હાટું થોડોક લીલો ચરો આપણે વાઢવાનો છે. લીલો ચરો વાઢી અને રાખી દઈને લક્ષ્મીને નાખવાનો છે. હવે આપણે હમણાં થોડોક સૂકો ચરો ઓછો જડે છે અને લીલા ચરા ઉપર વધુ છે. હવે એ એક કામ બાકી છે અને આજે મજા આવી એમ તો મહેમાન આવ્યા એટલે મહેમાનને મજા આવી, એના કરતાં આપણે વધુ મજા આવી. કેમ કે ભાઈ આપણે જે માણસને આપણે ઓળખતા ના હોય ને એ આપણે ઓળખે નો શીખતા ના આવે ને મહેમાન થાય તો મજા જ આવે ને ભાઈ. બધાને સ્વાભાવિક વસ્તુ જ છે, આપણે ઘેર કોઈક આવે ને મહેમાન થાય તો બધાને મજા આવે ને ભાઈ. એવું છે. બધા મહેમાન આવ્યા હતા, ઘણી વાર બેઠા, ભારી મજા આવી. ચાલો હવે લક્ષ્મીને જરાક ચરો વાટ લે ને પછી લક્ષ્મીને બદલાવી લઈ અંદર. હવે ધીરે ધીરે જો વાતાવરણ માંડ્યું છે હવે ઠંડુ થવા, એવું છે બધું. ચાલો આજનો વ્લોગ તો અહીંયા એન્ડ કરતે. આજનો વ્લોગ તમને કેવોક લાગ્યો હોય જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એકાદું લાઇકનું બટન ઠપકારી દેજો અને ચેનલમાં જો ભાઈ નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો ભાઈ. કેમ કે જો હવે વળી પાછા આપણે કામમાંથી હવે ફ્રી થયા છે એટલે હવે બધા કન્ટેન્ટ ક્રિએટ કરવાના છે, આપણે મોજ કરવાની છે અને તમને મોજ કરાવવાની છે ભાઈ. તે હાલો તો thank you, જય મુરલીધર બધા દાયરાને. ગદમે એમ તો સારા વાઢમાં ચડ્યા છો. એમને રેડ પાયો તો પાણીએ વરી રેડ પાઈ દો ને વરી કાલની ઉલે દીજો. કાલે મેળવશે તો કાલે જ પાણી પાઈ જવું છે. તે પાણી ભેગો વરી પાછો રેડ પાઈ જાવ. એક ક્યારો છે એટલે મથલ બે લોહિયાનો રેડ પાઈ દે એટલે આખે આખા ક્યારામાં પૂગી આવે છે. અને નેપોલિયન ગ્રાસને હજુ ખેરે આપણે ઉરિયા દઈ જશું એટલે વધ સારામાં સારો મંડે કરવા ભાઈ.